જો તમે સ્ટુડન્ટ અને સાઈડ વર્ક કરવા માંગો છો તો તમે અહીં બેંકના એજન્ટ બનીને મહિને 15,000થી 50,000 સુધી કમાઈ શકો છો. તમે જોબ, બિઝનેસ કે ધંધો કરો છો અને સરવાળે વર્ષે કંઈ વધતું નથી, તો હું તમારી માટે લઈને આવી ગયો છું એક જોરદાર ઓપોર્ચ્યુનિટી, જેનું નામ છે ધ આરાધના બચત સહકારી મંડળી. તમે માસિક હપ્તો 500થી લઈને તમારી શક્તિ મુજબ ભરો છો અને 6 વર્ષે તમને 6% જેટલું રિટર્ન મળવાનું છે. અને જો તમે બેંકના મેમ્બર થાવ છો તો તમને લોન પણ થઈ જશે.
અને હા, આ સંસ્થા સરકાર માન્ય છે અને છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે. અને જો ફિક્સ ડિપોઝિટની વાત કરો તો 7 વર્ષે તમે ભરેલી તમામ રકમ ડબલ થઈ જવાની છે અને 8 વર્ષ સુધી જો તમે કરો છો તો તમને આજીવન વીમો પણ મળી રહેવાનો છે. ખાલી આટલું જ નહીં, પણ આ સંસ્થા વધુ ઘણી બધી સેવાઓ આપે છે, જેની બધી જ ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને ખાસ જો તમે વિદ્યાર્થી અથવા સાઈડ વર્ક કરવા માંગો છો ને, તો જલ્દીથી નીચે આપેલા નંબરનો સંપર્ક કરવાનું ચૂકશો નહીં, જેમાંથી તમે કમાઈ શકશો 15,000થી લઈને 50,000 સુધી.